નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના સગરામપુરા ગોલકીવાડ તીન કમાન બિલ્ડિંગના ત્રીજા માળે રેડ કરી ગંજીપાના પૈસા અને કોઈન વડે જુગાર રમતા કુખ્યાત નઝીર ઉર્ફે ગુડ્ડુને ફાયરિંગ સહિત સૈયદ સહિત કુલ દસ ઈસમોને કુલ રૂપિયા બાર લાખ પાંચ હજારની મત્તાના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓએ સુરત શહેરમાં ગુનાખોરી સાથે સંકળાયેલ અસામાજિક તત્વોને શોધી કાઢી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અંગે આપેલ આદેશ અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના અન્વયે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ આચરનારા ઈસમો ઉપર ખાનગી રાહે વોચ ચાલુ રાખેલ હતી. તે દરમિયાન આજરોજ વહેલી સવારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આધારભૂત હકીકત મળેલ કે સગરામપુરા ગોલકીવાડ ઘર નંબર બે બે હજાર નવસો ત્રેસઠના ત્રીજા માળે રહેતો મોહમ્મદ અઝરુદ્દીન ધાંધુવાલા નામનો ઈસમ પોતાના કબજા ભોગવટાવાળા મકાનમાં પોતાના અંગત અને આર્થિક લાભે ફાયદા સારું ટેલિફોની ટેલિફોનિક સંપર્ક કરી બહારથી જુગાર રમવા માણસો બોલાવી કોઈન અને ગંજીપાના પૈસા પાના વડે જન્નાઓને હારજીતનો જુગાર રમી રમાડી જુગારનો અખાડો ચલાવે છે અને હાલમાં આ જુગારના અખાડામાં કુખ્યાત નઝીર ઉર્ફે ગુરુ ફાયરિંગ નામનો ઈસમ પણ જુગાર રમી રહેલ છે. જે બાતમી હકીકત આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને પોલીસ ટીમે બાતમી હકીકતવાળી જગ્યા ઉપર છાપો મારી આરોપી મોહમ્મદ અઝરુદ્દીન, ઇમ્તિયાઝ અહેમદ ધાંધુવાલા, નૂર ઇસ્માઇલ ચાયવાલા, ભાવેશ નાથુભાઈ ચૌહાણ, વસીમ રફીક મુલતાની, લક્ષ્મણ મનોજ આર્યા, નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ સઈદ સૈયદ, મહેન્દ્ર રમેશચંદ્ર પ્રજાપતિ, મોહમ્મદ ઇશાક અબ્દુલ મેમણ, સજ્જાહુદ હુસેન, યાસીન અલી કાપડિયા, અનીસ જબ્બારભાઈ ફત્તા ને ઝડપી પાડેલ છે. કબજે કરેલ મુદ્દામાલ કુલ રોકડા રૂપિયા બે લાખ અઠ્ઠાવન હજાર, મોબાઈલ ફોન નંગ બાર, કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સત્તાણું હજાર, જુદા જુદો આંકો લખેલ કોઈન નંગ ચારસો બોતેર, એલ્યુમિનિયમની પેટી, નોટબુક, બોલપેન, દાવ ઉપરના ગંજીપાના નંગ બાવન, કેટ બોક્સ નંગ ત્રણ, મોપેડ કુલ પાંચ, કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર મળી કુલ બાર લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.